ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. પાયલબેન, બાબુ, મમ્મી, મંથનભાઈ, દેવાંગભાઈ બધા ગયા છે રાજકોટ ભાઈની સગાઈમાં. સવાર સવારમાં ક્યારે વયા ગયા કાંઈ આપણને ખબર જ નથી, વહેલા વયા ગયા છે. તો ચાલો આપણે દાદાને પૂછીએ કે ક્યારે ગયા, કારણ કે દાદા આપણે જાગતા હતા. તો ગુડ મોર્નિંગ દાદા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા છે ભાઈ.
અને દાદા, આપણે સવાર સવારમાં વહેલી સવારે બાબુ ને બધા રાજકોટ ક્યારે ગયા મને તો કઈ ખબર જ નથી.
એ સવારે વહેલા ભાઈ ઉઠ્યા હતા સાડા ત્રણ વાગે અને ચાર વાગે રિક્ષા બોલાવી, પોણા પાંચની બસ હતી દ્વારકાવાળી, એમાં આઠ વાગે પૂગી ગયા રાજકોટ હગાઈમાં.
ઓહો, સાડા ત્રણ વાગ્યામાં? હા હા
ત્યાં અહીંથી ગયા હતા તાર બાપુ, તાર મમ્મી, પછી મંથન આપણે, પછી દેવું, પછી પાયલ, આ બધા અહીંયા પૂગી ગયા છે.
હા અને પાયલબેન. હા હા
હવે સાડા ત્રણ ચાર વાગે વિદાય લે અહીંયાથી આવવાની.
હા, ત્યાંથી બેસશે એમને આપણે બસમાં.
હા, રાજકોટથી હવે આવશે. પૂરું થઈ ગયું બધું જમી કરવીને.
હા, એવું. હા, તો તો આપણે તમે, હું ને મારા બા ત્રણ જણા જ છીએ ઘરે.
હા, ત્રણ જણા છે.
બાપુજી તો મુંબઈ ગયા છે આપણે.
બાપુજી સાડા નવે પૂગ્યા, ટ્રાફિકમાં હલવાઈ ગયા હતા.
હા,
ભરૂચ ટ્રાફિક બહુ હતો તો એ છે સાડા નવે પૂગ્યા.
ઓહો, બહુ મોડા.
સાડા નવે ગોકુળાનંદ હોટલે સાડા નવે પૂગ્યા અને ઈલાબેનને ઘેરે ઉતર્યા સવારમાં.
હા, ઠીક, એવું છે એમને.
એવું છે.
તો તો દાદા આજે તમે, હું ને મારા બા ત્રણ જણા જ છીએ.
હા
તો તો આપણે બા રસોઈ બનાવશે એમને આજે તો.
હા, રસોઈ બનાવશે.
હા, તો તો આજે બાને તમે કહો છો કે મારી હાટું ભીંડાનું શાક છાશ વાળું બનાવે ને ખીચડી ને એવું બધું બનાવે.
હા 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 હા
અને બાની રસોઈ હોય એટલે એમાં કાંઈ ન ઘટે, નહીં દાદા?
હા હા હો ભાઈ, બહુ મજા આવે.
હા, બહુ મજા આવે. સારું ચાલો દાદા, હવે હું જાઉં ગામમાં, આટો મારું કેવો વરસાદ પાણી ને શું ચાલે બધું.
હા હા, અને હા, વરસાદ પાણી જોઈ લે.
હા, ફાઇનલી મિત્રો આપણે જમવા બેસી ગયા છીએ ને બાએ બનાવ્યું છે આપણે મસ્ત મજાનું જમવાનું. લસણ વાળા ભીંડાનું શાક, સલાડ, સેવનું શાક, નાની નાની રોટલી અને ખીચડી. શું કેવું બા?
તઈ સાય વાળું ભીંડાનું શાક મને ભાવે અને તને ભાવે.
હા હા, એટલે એટલે જ ને.
લહણ નાખ્યું ઝાઝું આમાં ઈ, અને આ ટીંડોળાનો સંભારો બનાવ્યો હાઈ ક્લાસ.
હા, સેવના શાક. હા, બા અમારે સંભારો તો બનાવે જ નહીં બા.
અને આ ખીચડી કરી જો.
વાહ ભાઈ વાહ, મેંદા જેવી ખીચડી કરી બાએ, બહુ મસ્ત.
હા, આને દસ પંદર મિનિટ પલાળી રાખવાની, ખીચડીને ધોઈને પછી પાણી મીઠું બધું નાખીને પલાળી રાખવાની, પછી કુકર બંધ કરી દેવાનું.
હે બા? હા દસ પંદર મિનિટ પલાળી રાખવાની. હા. હમ તો તમે ખાલી બાની સ્વાદિષ્ટ રસોઈ આપણે જોવો, મને તો જોતા જ બા પાણી આવી ગયું હો મોઢામાં.
ખાઈ જો ને એટલે ખબર પડે.
હા, અમારે બાપુની ન હોય એટલે બાની જ રસોઈ કરવાની હોય નહીં બા?
આપણા ત્રણ હોય, તાર બાપાને વાળી વાળીને રોટલી કરી નાખી અને આ તારી નાની નાની કરી ત્રણ, તારા બાપાને જોઈએ ત્રણ રોટલી વાળી.
હા, તમે હું દાદા. હા હા, મારી નાની ઓકે. હા,
જો આ ગરવા આમ લાય ગરવું.
બાની સાત પડી છે રોટલી. સાત પડી બા? કેટલા પડી કહેવાય?
ના, એક પડ વાળી.
એક પડ વાળી. હા, વાહ ભાઈ વાહ, કુણી માખણ જેવી.
જો આ ઉઠલી જાય પડ, કૂણી માખણ.
ઓકે, તો સારું, ચાલો બા હું જમી લઉં. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે.
આ જમી લે.
મમ્મી શું કેવું?
આવો ભાઈ, જો રાજકોટથી આવી ગયા અમે બધાય. આજ મંત્રભાઈની સગાઈ કરી, બહુ સરસ સગાઈ કરી.
હા
છોકરી તો બહુ સરસ છે.
હા,
બધાય તને બહુ યાદ કરતા હતા કે હર્ષભાઈ કેમ ન આવ્યો, હર્ષભાઈ કેમ ન આવ્યો.
અહીંયા બા દાદા એકલા રહ્યા એટલે મારે રહેવું પડે ને.
બા દાદા એકલા રહ્યા એટલે પછી એક જણાને તો આપણે ઘેર રહેવું પડે ને.
હા, તો એવું બધું છે અને બહુ મજા કરી છે ને તો તો લગ્નમાં.
હા, અશોક કુમાર બધા બહુ મજા કરી. જો મેં અત્યારે રાતે આવ્યા પછી રસોઈ બનાવીને અડધા તો આપણે હુઈ ગયા ને પાયલબેન વૈયા હોત ને ગયા.
હા, પાયલબેન વૈયા ગયા.
હા, એને વિશાલ કુમાર આવ્યા ને તે તેડી ગયા.
હા.
હોટલમાં બધું રાખ્યું હતું, સગાઈનું ને જમણવાર ને બધું બહુ સરસ હતું.
હમ.
તને બહુ યાદ કર્યો. મેં કીધું હર્ષને વિડીયો કોલ કરવી અને હર્ષને બધું બતાવી એમ.
હા હા, પણ મારે ત્યારે નેટવર્ક બંધ હતું.
મંત્ર કે કેમ હર્ષનો આવ્યો, શુભમ ને મંત્ર ને બધા અશોક કુમાર ને મમતાબેનના સાસુ પૂછતા હતા કે તમારે હર્ષ, મેં બા દાદા એકલા છે એટલે એકને જ રહેવું પડે ને એમ.
હા, એ બધાય. હા,
તો ગયા તો એ કેટલા સાડા આઠ વાગે તો રૂપી ફૈયા પૂગી ગયા હતા.
રૂપીભાઈ સંભાળતા છે એને મારું બહુ અહીંયા આવે ને મનુ મામા ત્યાં, એટલે હું મળવા જાઉં એટલે.
રૂપી ભાઈએ તો તરત કીધું કે હર્ષ નો આવ્યો કે ગાંઠિયા ફાફડી ખાવા. મેં કીધા બીજો મંથન આવ્યો છે ને હર્ષનો.
હા હા, મંથનભાઈ અમારે મારા બદલાના આવી ગયા છે.
મેં તો હર્ષનો ભાઈ મંથન ઈ ખાહે ગાંઠિયા ને ફાફડી. ને મેં કીધું બિચારામ ગયા તરત નાસ્તા પાણી બધું કરાયું, ગાંઠિયા ને જલેબી ગરમા ગરમ ઓલી પૂરી મેંદાની ને ચકરી બધુંય.
હમ. હા, એને તો ફરસાણ નું રહ્યું એટલે બધું બનાવતા જ હોય એની માટે.
હા બધુંય. હા
મમ્મી એ ચટણી આપણે ગાંઠિયાની એવી બનાવે છે ને તો બધા ગાંઠિયા તો ઠીક પણ ચટણી ખાવા સ્પેશિયલ આવે.
હા, અરે એના જેઠાણીએ પોપૈયાનું ઘડીકમાં મસાલો એવો સરસ બનાવી નાખ્યો. પોપૈયાને જલ્દી ઓલો મશીનમાં નાખીને જલ્દી જલ્દી ચટણી મીઠું ચટણીને મીઠું ને લીંબુ ઓલા ખાંડ નાખીને હલાવીને આમ આમ કરીને મૂકી દીધો.
હમ.
મેં તો વાહ સરસ ઘડીકમાં એને ઘડીકમાં ઓલો કરી નાખે તો એ આપણે ગાંઠિયા બહુ સરસ લાગે.
હા, બહુ મસ્ત મસ્ત બનાવે.
અને આપણે કેટલાય મસાલા નાખશું ને તો આપણને એની જેવો તો થાય જ નહીં.
હા, મજા આવે. હા, એની જેવું ન થાય.
એને જેવો ન થાય. બહુ સરસ હતું નાસ્તા પાણી. રોપીબેને બહુ યાદ કર્યા કે હવે તમે સારે આઠમનો મેળો કરવા આવજો તો નહીં, એ કે હર્ષને લઈને કૃષ્ણા કે મામી હું તમને ફોન કરે, કે તમે મેળો કરવા આવજો ને આવજો.
હમ. હમ, હા, આઈટમ નો મેળો કરવા જાવ છો. હા
મેં તો હગાઈનું નક્કી થયું, નકર આજકાલ મેં મેળો આપણે રાજકોટનો જ આપણે કરવાનો હતો.
હા હા, રાજકોટ નો, કારણ કે આપણે અહીંયા સાતમ આઠમે બંધ રહ્યો તો હવે આ વખતે કઈ નક્કી છે નહીં કઈ.
હા, અરે અમે વેકેશનમાં ગયા હતા ને તે વિપુલભાઈ તેડી ગયા હતા અમને, રાજકોટનો મેળો કરાવ્યો.
હમ
હર્ષ તું એક ટિકિટ લે ને દોઢસો રૂપિયાની, આખા મેળામાં ફરી લે ને તો એક જ ટિકિટ હાલે.
હમ હા, તો તો સારું કેવાય. આપડે અમરેલી તો કેવું છે કે અલગ અલગ એક એક લેવી પડે.
આપણે એક ઉનાળાના વેકેશનમાં મેળો આવ્યો ને તો આખો મેળામાં બેસી બેસીને થાકી જાવ ને તો એમ થાય કે હવે આપણે બેહવું જ નથી.
હમ.
સેજલ માસી તો બહુ બેઠા મેળામાં.
હા, સેજલ માંથી આવ્યો એમ ને.
સેજલ માસીને બધું હાટું વાળી લીધું અમારે બધાયનું. મેં બાપા મારે નથી બેહવું, મને ફેર ચડે.
હા હા, ફેર ચડે પણ હાલે એવું ને.
ઈ ને મંથન ને બધાય બહુ બેઠા. અમે પોર ઉનાળામાં રાજકોટમાં ઉનાળા મેળામાં ગયા હતા વિપુલ દાદા ત્યાં.
હમ. ઠીક.
આજ પેલા તેને તેડાવ્યા છે કે આઈટમ કરવા આવજો ને. આ કૃષ્ણ કે મમ્મી હું તમને સ્પેશિયલ ફોન કરે.
હમ.
મેં તો હવે અત્યારે આવી ગયા, હવે નો ભાઈ.
અરે હા, ફેમિલી બધું ભેગું થાય ને મજા આવે.
બાર વાગે તો હર્ષ હગાઈનું હગાઈમાં મુહૂર્ત હતું.
હા.
આજે બે વાગ્યા સુધી સારું હતું હગાઈનું મુહૂર્ત. તે બાર વાગે વીંટી પહેરાવીને અને સગાઈ કરી, પછી અમે દોઢ વાગે જમવા ગયા.
હમ હમ હમ.
પાછા જમી કારવી પાછા રૂપી ભાઈ પરાણે લઈ ગયા.
ઠીક, હા, ઈ બહુ સાચવે ત્યાં જઈને.
હા, બહુ હાસે હો. અમારે ચાર નણંદ છે ભાઈ, ચાર નણંદ છે મારે.
એવું. હા, ચાર નણંદ છે. બધું છે ને. બાકી બધા આપડે મંથનભાઈ ને પાયલબેન વહી ગયા અને દેવાંગભાઈ ને બધા હુઈ ગયા. બાબુ બાબુ ક્યાં તમારે મેન તો બાબુ હુઈ ગયા.
હોય ગયા. બાબુ તો બહુ થાકી ગયા. બાબુ ને અમે બધા ત્રણ વાગે ઉઠ્યા હતા.
હમ.
સાડા આઠ છે તમે રાજકોટમાં હતા.
હા, સવારે હું પાંચ વાગે ઉઠ્યો, ચાર વાગ્યાની બસમાં કેમ કાંક ગયા હશે. પછી દાદાને પૂછ્યું ને તો મને કીધું.
હું પોણા ચારની દ્વારકા વાળી આવે ને પોણા પાંચની, એમાં અમે ગયા હતા.
હમ. ઠીક, એવું બધું છે ને. સારું ચાલો, હવે તમે પણ ઘડીક કરો.
આરામ.
અહીંયા અમારે દાદા બેસી ગયા છે. શું કેવું દાદા?
હા
તો આપડે બધા આવ્યા અને બધા તો બહુ થાકી ગયા દાદા.
હા, બધા બહુ થાકી ગયા. સવારમાં વહેલા ઉઠ્યા હતા ને, સવારમાં ચાર વાગે ઉઠ્યા હતા, પોણા પાંચની બસમાં ગયા સીધા બધા.
હા હા, વેલા ઉઠ્યા હતા. હા, એટલે ઈ ઉજાગરો ન્યા પછી પહોંચીને સગાઈ.
ત્યાં પાછું સુવાનો ટાઈમ ન મળ્યો, ચાલુ ને ચાલુ કન્ટિન્યુ.
હા, નો. હા, એજ ને.
ત્યાંથી ચારની બસમાં બેઠા, સાત વાગે અહીંયા આવ્યા, અગાઈ બગાઈ પતાવીને.
હા હા, તો એવું બધું છે ને.
બોલો.
દાદા, તમે પેલા રાજકોટ રહેતા નઈ?
અરે ભાઈ, અમારા લગ્ન નહોતા થયા તે પહેલાં રાજકોટ બે વર્ષ રહેવા અમે.
હા.
બસની ટિકિટ બે રૂપિયા હતી અને એક્સપ્રેસની અઢી રૂપિયા હતી, તો અમે રાજકોટ જતા.
શું વાત કરો છો ને?
પછી સાડા ત્રણ રૂપિયા ટિકિટ થઈ. પછી તે રાજકોટ અહીંથી સાયકલ લઈને જ જતા, બસમાં ચડાવી દી સાયકલ, સાયકલ લઈને જ ત્યાં કામે જવાનું રાજકોટ.
હા. હમ. ઓહો.
લગ્ન નહોતા ત્યાં.
અને દાદા, અત્યારે આપણે ટિકિટ કેટલી?
ત્યાંથી
સો રૂપિયા છે.
અત્યારે એકસો ને ત્રીસ રૂપિયા ટિકિટ છે રાજકોટની અહીંથી.
હા હા, એકસો ને ત્રીસ રૂપિયા.
હા,
અને ત્યારે બે રૂપિયા હતા.
બે રૂપિયા ને અઢી રૂપિયા.
હા, કેટલા વર્ષો જૂની વાત હે?
અરે વર્ષો એટલે તો એ વાત જ ઘરમાં એકવીસ વર્ષ મારા થયા હતા ત્યારે બે રૂપિયા ટિકિટ હતી અને એક્સપ્રેસની અઢી રૂપિયા લ્યો.
હા. હા, તો એવું.
ત્યારે અમે રાજકોટ હતા.
હા, તો તો દાદા ત્યાં તમે રહ્યા હોત તો તો અત્યારે આપડે બધા રાજકોટ જ હોત નઈ?
અરે ભાઈ, રાજકોટ તો પછી મને મન, મેં મારા કાકાના છોકરાને કીધું આપણે કામ રાખીએ, કે કામ નથી રાખવું, રોજમાં જાય. મેં મારે રોજમાં નથી, હું અમરેલી વયો જાઉં છું.
હા.
કે હું અમરેલી વી આવ્યો ને અહીંયા દસ રૂપિયા રોજમાં ઘણું કામ કર્યું ને પછી ઘરનું સેન્ટિંગ કરી લીધું દસ રૂપિયા રોજમાં.
હા. હા, અને દાદા એ આપડે મકાન પણ એવડું મોટું કર્યું.
મકાન બનાવ્યું ને કઈ ભાઈ બનાવ્યો, મેલડી કૃપા ડબલ માળનું બનાવ્યું ને
હા. હા, પછી આ બીજું મકાન બધું છે તો તો આપડે રાજકોટ રહેતા હોત હવે આપડે.
આ બીજું. અરે રાજકોટ રહેતા હોય તો ભાઈ બંગલા હતા આવા તારા હાઈ ક્લાસ.
હા, બંગલા હોત.
હા, રાજકોટ તો આપણને બહુ મજા આવતી મને. પછી એક આ રોજમાં કીધું ને એટલે મેં મારે રોજમાં નથી આવવું.
હા. હમ.
ત્રણ રૂપિયા રોજ ત્યારે હતું, ન્યા ત્રણ રૂપિયા રોજ.
ઓહો.
એ કે ત્રણ રૂપિયા રોજ આપીને કડિયા કામમાં. મેં કીધું મારે કડિયા કામ નથી કરવું.
એ બધું છે એમના દાદા, તો આપડે અમરેલી બરોબર છે નઈ?
હા ભાઈ, અમરેલી તમે બધે જાઓ. અમે બે વર્ષ રાજકોટ રહ્યા, બે મહિના અમદાવાદ રહ્યા અને બે વર્ષ બારડોલી રહ્યા.
હા.
બે વર્ષ અહીંથી હું, નાનજી કાકા, ડાયાભાઈ, શાંતિભાઈ, ઓલા પરસોત્તમ દાસ, અમે પાંચ જણા કંપની ગઈ હતી.
હા.
તે અમારું દસ રૂપિયા રોજ રાત બારડોલી.
હા. હા.
ત્યાં અમે બાર કામે જતા.
તોય નો ભાઈ છેલ્લે અમરેલી જ.
તો ન્યાય ન ભાઈ, કીધું અમરેલી સિવાય ઉદ્ધાર નથી.
ના, ચાલો દાદા, હવે તમે કઈ કરો.
આરા.